ગવે ગવે ઓ ગવે, ચમ હોભરતી નહીં? શું વિચારમાં પડી ગઈ હું?
હું વિચારમાં પડી ગઈ હું કે હું ગરબા ગાવા જઈશ. હા, હું ચણિયા ચોરી લાવી હું.
ચણિયા ચોરી લાવી હું?
તો તમને કહ્યું, તમે હંગાત ના આયા.
હા.
કે મારે ખેતરનું કામ હોય એટલે હું ચણિયા ચોરી એકલી જઈને લઈ આવી.
કે બકા, તમે એકલા એકલા ગાવા જજો તો આપણે નહીં આવવાના.
તમારે આવવાનું, તમારા વગર તો મને એકલું ના ફાવે.
પણ તું ગાવા જજે ને ભાઈ મેદાનમાં.
હું મેદાનમાં ગઈશ.
તારે જેટલું આમ ને આમ રમવું હોય, દોડિયા ને ફોડિયા રમજે, હું બહાર હે ને ઓટા મારીશ.
તમારે બહાર બેસવાનું. હા.
પણ બકા, આ વરહાદ રમવા દે તારે.
હા. વરસાદ તો રમવા જ દેશે ને, નહીં રમવા દે તો ચાલો વરસાદમાં અમે ગઈશું. ખેતી તો આખી જિંદગી કરવાની કરવાની.
પણ બકા, હવા મુઠીને આ છોકરાને મેળવા જવાનું ને એ બધું તમે પછી સંભાળી લેશો ને? હવા મુઠીને એમના નાસ્તા ને બાસ્તા બનાવવાના.
હવે તો એ તો કરીએ જ છે ને.
તો આપણે ઓનો નિવેડો એક જ આવે, 12 વાગ્યા લગીન ગાવાનું.
તે વાંધો નહીં.
હે?
કશો વાંધો નહીં.
12 વાગે આવીને હુઈ જવાનું, એટલે હવામાં વહેલું પછી ઉઠી અને ભાઈ છોકરાને મૂકવા જવાનું, ભેંસું ચાલ લાવવાની, એ બધું ને જોવાનું.
તો એ બધું કરીએ જ છે ને.
અને હું તને શું કહું બીજું, ચોલી કેટલી લાવી? સસ્તી લાવી હતી ને પાછી 9 દાડાથી મોંઘી ના લાવી હોય.
એ એક દાડો પહેરીએ તોય પણ એ વ્યવસ્થિત પહેરવાની.
બરાબર. તો જય માતાજી મિત્રો, જોયું ને, મને પૂછ્યું ને ચોલી લઈ આવી, બોલો શું કહેવા હોય. અને પાછી મારી બેટી શું કહે બેઠી બેઠી ખબર, તમારે તો આવવાનું જ ક્યાં, હું મેં ગરબા કહીશ, તમે બહાર વાટા મારજો ક્યાં. બોલો આવવાનું શું કહું, પાસ તો એને મળી જ ગયા છે કે એની વીડિયો જેવી ગવી નહીં હેડે, એટલે પાસ તો અમે બધા હાલા, એટલે ટેન્શન જેવું છે જ નહીં. ખાસા જણના મેસેજ આવ્યા કે પાસ લઈ જજો લઈ જજો. તો મિત્રો, અમે ગરબા ગાવા તો આવવાના જ છે, જબરજસ્ત ગરબા. વડોદરા આવીશું ને બોરસદે આવીશું ને આણંદે આવીશું ને અમદાવાદે જવાનું તો આવ્યું જ છે.
શાહપુર વાત જઈશ.
હા, શાહપુર અંકુરભાઈ ગામમાં.
હા.
કશો વાંધો નહીં, ચાલો હાડો મળી લેતા. જય માતાજી.